નવસારી જિલ્લા અને શહેરમાં ધોધમાર વરસાદ, માર્ગો પર ભરાયા પાણી.
નવસારી શહેર અને આસપાસના ગ્રામીણ વિસ્તારોમાં મેઘરાજાએ મહેર વરસાવી હતી, જેના પગલે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. બપોરના સમયે અચાનક વાદળછાયા વાતાવરણ બાદ ભારે વરસાદ તૂટી પડ્યો હતો, જેને કારણે શહેરના મુખ્ય માર્ગો અને નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ જવાની સમસ્યા સર્જાઈ હતી. ભારે વરસાદને કારણે શહેરના અનેક માર્ગો પર પાણી ફરી વળતા વાહન ચાલકો અને રાહદારીઓને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. ખાસ કરી નીચાણવાળા રહેણાંક વિસ્તારો અને બજારોમાં પાણી ભરાતા સ્થાનિક જનજીવન પ્રભાવિત થયું હતું. લાંબા સમયની ઉકળાટ બાદ વરસાદના આગમનથી નાગરિકોએ ગરમીમાંથી રાહત અનુભવી હતી. હવામાન વિભાગના પૂર્વાનુમાન અનુસાર દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં આગામી દિવસોમાં પણ વાદળછાયું વાતાવરણ અને વરસાદી માહોલ યથાવત રહેવાની સંભાવના છે. તંત્ર દ્વારા નાગરિકોને સાવચેત રહેવા અને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા સામે તકેદારી માટે સૂચન કરવામાં આવ્યું છે.